અને વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીશું. ગુજરાત ફર્સ્ટના અહેવાલની ફરી એકવાર ધારદાર અસર વર્તાઈ. બનાસકાંઠા વાવના અહેવાલ બાદ કાર્યવાહી. ઉચપા પ્રાથમિક શાળાના શિક્ષકને શાળામાંથી હટાવી દેવામાં આવ્યા છે. દર્શન પટેલને શાળામાંથી હટાવવામાં આવ્યા. એક માસ અગાઉ દર્શન પટેલને ફરજમાંથી બરતરફ કરવામાં આવ્યા હતા અને બરતરફ કરવાના હુકમથી ડીપીઈઓ વિવાદમાં આવ્યા હતા. ગુજરાત ફર્સ્ટે આ સમગ્ર બાબતનો અહેવાલ પ્રસારિત કર્યો હતો અને શિક્ષકની કાગળ પરની કાર્યવાહી ગ્રાઉન્ડ પર પહોંચી. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીશું. ગુલ્લીબાજ શિક્ષકો અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલના સૌથી મોટા પડઘા પડ્યા છે. Chhotaudepur જિલ્લાના શિક્ષણ તંત્ર એકાએક જાગી ગયું છે. ગુલ્લીબાજ શિક્ષકોની સામે લાલ આંખ કરવામાં આવી છે. ચાર શિક્ષકોને સસ્પેન્ડ કરાયા તો બે શિક્ષકોને કારણદર્શક નોટિસ પાઠવવામાં આવી અને તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. મહત્વનું છે કે ગુજરાત ફર્સ્ટની ટીમે જિલ્લાના સંખેડા તાલુકાની કલેડિયા પ્રાથમિક શાળા તેમજ Chhotaudepur તાલુકાની ઇટવાડા વર્ગ પ્રાથમિક શાળાની મુલાકાત લીધી હતી, જ્યાંના શિક્ષકો એક દોઢ વર્ષ સુધી શાળાએ ફરક્યા જ ન હોવાનું જાણવા મળ્યું. તેમજ ત્યાંના સ્ટાફ અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની સામે પણ સીધો સંવાદ કર્યો હતો. હાલ તો સાત જેટલા શિક્ષકોની સામે કાયદેસરની કાર્યવાહીના આદેશો આપી દેવામાં આવ્યા છે અને હવે જોવાનું એ રહ્યું કે આવનારા દિવસોમાં આ આંકડો ક્યાં સુધી પહોંચે છે.
માંથી એક શિક્ષિકા બેન અચોક્કસ મુદતની કપાત પગારી રજા પર તારીખ બે એક બે હજાર ત્રેવીસથી ગયેલ છે, હજી સુધી આવ્યા નથી ને ફોન કરીએ છીએ તો ફોન પણ લાગતો નથી. ત્યાંનો ફોન નંબર અલગ હોય છે, એટલે કોઈ કોન્ટેક્ટ થતો નથી.
Chhotaudepur જિલ્લામાં છેલ્લા ત્રણ માસથી વધારે જે સતત ગેરહાજર રહેલા જે શિક્ષકો છે એવા આઠ શિક્ષકો છે. તે પૈકી આપણે જે ચાર શિક્ષકો છે જેમની એક વર્ષ કરતાં વધુ સમયથી સતત ગેરહાજર રહેનાર છે એવા પટેલ હેતલબેન મહેન્દ્રભાઈ, શાહ જાગૃતબેન ગોપાલદાસ, પટેલ આકાશકુમાર મહેન્દ્રભાઈ અને પટેલ ભાવનાબેન જયંતિભાઈને આજરોજ આપણે માન્ય નિયામક સાહેબની સૂચના અનુસાર આપણે એમને સસ્પેન્ડ કરેલા છે.
સાહેબ, અમે એ જાણવા માંગીએ છીએ, કાયદાની પ્રક્રિયા જે શિક્ષણ વિભાગના જે પરિપત્રો વખતો વખત થાય છે તેમાં જે શિક્ષક હોય શિક્ષકને જે બિન પગાર બિનપગારી જે રજા ભોગવવાની હોય છે, તો જિલ્લા કક્ષાએથી કેટલી મંજૂર કરવાની સત્તા છે?
આપણે વધુમાં વધુ આપણે પાંચસો રજા એમની મંજૂર કરી શકીએ છીએ. બાકીની બધી રજા નિયામકશ્રી પ્રાથમિક શિક્ષણને અધિકાર હોય છે, એટલે આપણે એ જે શિક્ષકો જે છે એમની રજાઓ કપાત પગારી અથવા બિન પગારી રજા એમને અત્યારે આપણે મંજૂર કરી દઈએ કરી અને આગળની કાર્યવાહી સસ્પેન્શનની હાથ ધરેલ છે.
એટલે કહેવાનો સેન્સ એ છે કે પાંચસો જે રજાઓ જે છે, પાંચસો દિવસની રજા જિલ્લા કક્ષાએથી મંજૂર કરી કરી શકાય તેવી સત્તા આપને છે.
હા, બાકીની બધી તમામ રજાઓ નિયામક સાહેબશ્રીની સૂચના એમના નિયામક સાહેબ મંજૂર કરે છે. બાકીની અમારે જે પાંચસો રજા છે એ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા મંજૂર. આમાં અમે એક વર્ષ કરતાં જે વધુ સમયગાળાથી જે શિક્ષકો સતત ગેરહાજર છે એમને બિન અધિકૃત રીતે ગેરહાજર જાહેર કરેલ છે, એટલે એમની કોઈ પણ પ્રકારની રજી રજા મંજૂર કરવાની દરખાસ્ત આવેલ ન હોવાથી એવી કોઈ રજા મંજૂર કરવામાં આવેલ નથી.
એટલે કહી શકાય, ચોક્કસથી કહી શકાય કે જે લાલિયાવાડી કરવા ઈચ્છતા જે શિક્ષકો હોય તેમને આ એક અલ્ટિમેટમ છે, તેમને ચેતી જવાની ખાસ તાતી જરૂરિયાત છે તેવું કહેવું ક્યાંય ખોટું નથી. Gujarat First, Chhotaudepur, Taufiq Sheikh.